જીવાણ, સાબા પીધો કે ના?
હા, આ સાહેબ પી દે છું, આ વાટકા આઘા કરું છું હવે.
હા તો હરખા વાટકા મેકી હોય આયા ના. પેલી કાલ ગાય વિવાની છે તે સારબાર નાખજે થોડી બે ગાયો ને.
અરે આવો આવો, હારી નાખો કે પેલી નાખું?
અરે વધારે ખાય છે, આ નાખ થોડી.
હારી નાખું ને.
હા, અને પેલા રેલાને નાખજે થોડી, ખાય તો.
એ હા,
એ તો નહીં ખાય.
ચા નાખી દીધી.
નાખી દીધી ને.
આવો.
સવારમાં અમે તું મોડા ઉઠ્યો ને વહેલો ઉઠવાના આજે શું કીધું?
હા, વહેલો ઉઠો વહેલો.
મને એકલી આરા કાઢતી નહીં ગાય પાછી.
ઓવે.
અને પેલું સોણ પડી છે, સોણ તો વાર દે.
હા, તે વાર દે હેડો તાન.
સારું, પછી અમારે તે આપણે જવાનું છે હેતરમાં પાછું.
એ હા.
હેતરમાં પાડીઓ છે લાવવાની છે ને. જીવાણ, ભરી કાઢી સોન.
આવ. વન ભરી કાઢ્યું, સાર નાખી દીધી છે.
હમ
હું કહું છું કે પૂરા પૂરા લાવો કે તે મને ખવડાવીએ તે તાજી થાય.
પૂરા એના કરતી ખોણ હલાવીએ તો ખોણ લાવીએ ને તો થોડું દૂધ એ વધારે કાઢે.
હમ. હા, તે લાવો કે તે કોણ?
હા તો તું હજુ દૂધ ભરાવતો એક ખોણ લેતા આવજે વળતો. તને તો બાઈકે આવડતું નહીં પાછું.
ઓવે, હારું ચોક લઈને પડું તો પાછું ભાગી દઉં તો.
હા એટલે જ તો, એટલે તું ખોણનો કોથરો ઉપાડતા આવજે વળતો. અને ઓટી બોટી પર ના પાછું, ના પંદરસો નો કોથરો પાંચ હજારમાં પડશે પાછું.
ઓવે, નહીં ભાઈ, એમ કઈ તો કેટલા થાય?
ઓટી હા
સાડા સો હજાર રૂપિયા થાય.
હા એમ તો કહું છું, એટલે હાસવીને ઉપાડવાનું.
નહીં કોઈ?
બે ત્રણ બોલાઈ જવાના ગામમાંથી અને કે ઉપરાવા મણ.
બરોબર. હા હા, બે જણા એ તો ડેરી બધા ઘણા બેઠા હોય છે કે પાછા.
ઓવા ના કે તમારા મનમાં હું એકલો જ છું એમ કરીને ખબર કરીને ઉપાડી ના લેતા પાછા, ના કે ઓટી પડશે.
આ જુઓ કે ને બધું રબડી ગયું છે મારે તો.
હા એટલે તો કહું છું તાન.
તાન.
ઓવા અહેમણ અહેમ ના કરતા પાછા.
તે ના કાઢવું હોય આમ તો, પણ આ પેલું રેડલું સાર નહીં ખાતું પાછું.
અરે આ કાલે વિહોણી છે શું ખાતું હતું છે એ વાત કરે છે.
એટલે મેં કીધું જન્મ તત ખાવા માંડે રેડલું તો.
કશું જન્મન તત ખાવા મળતું? હા એ તો જન્મન તત હેડવા માંડે ખાલી.
એવું હોય?
તાન એવું જ હોય કે.
હા, તો હું કહું છું પેલા કપાન ચારા બોધ બનાવતી તે બધ્યાવું
હા તું હેડ, હું આવું છું.
તમારે નહીં આપું, હું નહીં, હું જતા આવું છું બધીને હમણાં હાલ આવતો રહ્યો.
એવું છે?
તાણ.
આ તે એકલો બંધી રાખતો હોય તો જા તાન, તું એકલો, હું આ રેલાની હોત હતરા આવું છું.
ઓવા પાછા પેલા વાઘ આવશે તો લઈ જવું, અને તો પછી આપણે તો ગાયને દોહ્યા વગર રહું.
અરે અલે વાઘ નહીં, કૂતરા આવે છે એવી પ્રકારના અલગ અલગ જાતના કૂતરા આવે, એ વાઘ ના કહેવાય એને.
તાને. હમ, આ હોય આના પાહણ હમણાં આવ્યો તો મેં કીધું વાઘ આવ્યો છે.
ઓવા એ વાઘ બાઘ ના હોય, એ કૂતરો જ હોય.
એવા બાલ વાળા હોય છે એમ ઝાપડા ઝાપ.
ઓવા એ અત્યારે જેવા.
ઓવા મેં કર્યા છે કે.
ઓવા એટલે કૂતરો એ બાલ મોટા કરે છે પાછો.
હા, તે હું
અત્યારે ફેશન છે કૂતરોને પાછી બાલ મોટા કરવાની.
ઓવા નહીં.
ઓવા અને હારું, ફટફટ આવજે પાછો, હજુ દૂધ ભરાવા જવાનું, કોથરો લાવવાનું યાદ છે ને?
હા તો હું જતા આવતા ને ફટફટ આવું બાંધીને. ઓવા.
હારું.
એ હા.
હા બોલો. ના ના યાર, માર પણ આયો તો કાલે, પણ મેં એવું કોઈ હલારા નહીં કર્યા. ના ના, આપણે શું કોઈ લડાઈ છીએ. હોવે હોવે. ના યાર, ખોટી વાત છે, મારી વાત નહીં. હું નતો યાર, કોકને ભરમાયો હ. હોવે હોવે. હા હેડો, તો આ રીતે કૂટી લેજો યાર, આપણે કોમ કરતા જ નહીં ને. એ હા, જોયું, એક ભેડો મારીને આવ્યા છે, જેવા લડે છે કે બે દાણા. હજી કોક માર્ગો હાથમાં આવે તો હજી લડાવે તો તાર જોવો ને. જીવનલાલ, શું ઉભર્યા છો?
હા, ઘેર જાઉં છું. હા, ચારજો
લાવજે ઓન ભેડો મારો તે બે હોક લડતા હેરે બે પાછા ભેગા થઈને જબ્બર કોમ કરે છે, લડશી તાને મજા આવશે. અને અમે લડાવવાનું તો આપણે કારીગર છીએ. શું કરીએ?
ચારા બાંધવા ગયો તો.
આ ગરમી તો સેવી પરસ જોવા કે હું સારા બધો છે યાર, કોક મજૂર લઈ જો.
ગરમી તો પડે છે, પણ કોમકાજ તો કરવું પડે કે થોડું ઘણું.
અને આ કોમ કરવાનું હોય પણ મરી જઈને કોમ ના કરવાનું હોય એ તો પછી એવું લાગે છે એક મજૂર કરી દેવું પડે.
મજૂર શું કરે હાલ તો ભાઈ.
હું અલે આ વાત હું તો ભૂલી ગયો, તમારો ભાઈ છે પાછો એ તો હાનો મજૂર કરવા દે ના કરવા દે, તમને તો સો મજૂર જેવાય શું કા કરવા દે.
ઓવા. ના ના યાર, મારા ભાઈ એવું રાખતો જ નહીં ને.
પણ આ છોકરા સોબળું ને બોબળું બધું મોંએ પી ગયું છે.
એ તો તાર
મોટો તું કઈ રે મોટો
મોટો તો રહ્યો છે.
તારા કરતી તો જેનો એ લાગે છે, તું તો કોમ કરી કરીને ગયરો ઢોવા થઈ ગયો એવો લાગે છે.
એ તો વધવામાં હું થોડો વધી ગયો છું કે એટલે.
વધવામાં તો વાત ઠીક છે, પણ એ તો આપણે કોમ કરીએ ને એક આપણી ઉંમર જણાઈ જ જાય. તું તો ગયરો લાગે છે, એ બધું કોમ ના કરવાનું હોય, મજૂરો પાસે કરવાનું હોય. અને એ ઘેર બેસી રહેશે તે તારે એને અંગાત લઈ જતો હોય તે કોમ ના કરે,
વાત તો તમારી સાચી છે. પછી હારો હું તો પેલો એ થઈ જાઉં કે હબુ તો.
તાને કોમ કર કર ના કરાય ગોડા. અને કોમ કરીએ ને તો એને પેલો કરીએ, મોટો એરો છે તારા કરતી વધારે એને ખબર પડે. અને કોઈક પૈસાનો પૈસાનો વ્યવહાર હોય છે એ કે મેરા એકલા એકલા કરી દીશે તાને એક તને પૂછવા આવે છે
એ વાત સાચી છે. મને એમ તો પૂછવા તો નહીં આવતા.
તે તને તો એના મજૂર જેવું રાખે છે, તને ભલા હારો રાખતા હોય પણ એના તો તને મજૂર જેવું રાખે છે.
એવું છે?
તો આને તું જેણો છે તને ખબર ના પડે, પાછો કહેતો ના કે અરે ભેગા થયા હતા જે એવી બધી વાત કરતા હતા.
એમ તો ના કહું પાછું.
હોવ. અને આ આયતા કોમ કર ના કરાય ને મરી જાવ વહેલા.
વાત સાચી છે.
તાને
અલી પર તો એને લઈ જ જવું પડશે અંગાત.
તાને કોમ કોમ ના કર કર કરાય, એવું હોય તો મજૂર કરી દેવાનું. હાલશે પૈસા એરો છે એમ ઘેર બેસી રહેશે તો એરો હાલશે પૈસા.
હાલશે જ કે કેમ નહીં હાલે?
તાને તારા હેતરનું કરવાનું, ભેંસોનું કરવાનું, પાછો દોવાનો ફોવાનો, તારા તો દોવાનો તમારા જ હે.
દોવાનો તો હવે ઘેર જઈને પાછું દોવાનો ટાઈમ થયો છે.
એ બધું ના કરાય, એને અડધું કરવાનું રાય. અને હોભર કોમના કોમ કર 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 મરી ગયું.
હા,
આ તો તું હોભર, તું ઘરનો છે કે એક હું કહું છું ને કે બીજાને તમારું કોઈ કહેવું પડે તાને.
વાત સાચી છે તમે. હા, વાત સાચી છે.
આવું કોમ ના કર કરા કરાય. આ પાછો કહેતો ના આવું બધું કીધું છે.
હારું હેડો. એ તો ના કહું પાછું હું.
શું કીધું?
એ હા,
હાર. અને આ બાપુ કોમ કરવાનું રાખો ને, ગયડા થઈ જાવ વહેલા, ઉકલી જાવ તો વારો નહીં આવે.
એ સારું.
જોયું, જીવનલાલને કોણ ભર્યા છે, એ બે ફાડે મારી છે ને. અને આપણો તો નિયમ છે કે ગામમાં બે ભાઈ કદી મળી હંપી રવાના તો એ ફાડે મારવાની ને તે કદી જિંદગીમાં ભેગા ના થાય.
આ તો જો મગરના ગોળી પડી ગયો છે રે. આજે તો
જીવન આયો?
આવ્યો જ ને.
શાળા બંધી કાઢે?
હા, બંધી કાઢે.
હા તો પોણી બોણી પી દે અને પછી પેલું દૂધ કાઢી દે અને પછી ખોંડનો કોથળો વાળતા લેતા જે દૂધ ભરાવતો હોય ને એટલે.
હું તો શું દૂધ બૂધ નહીં કાઢતો. કાઢવો તો કાઢવા હાથે.
પેલા તો આવું કદી બોલતો જ ના મારો હોમું, અને આજ શું થયું છે પાછું? કંટાળીને આવ્યો હેતરમાં જોતો કે કંટાળીને આવ્યો એટલે વાંધો નહીં, કશું વાંધો નહીં, હું કાઢી દઉં જાતે, આપણે કોઈ એવું નહીં. હાર તો હું દૂધ કાઢી દઉં, પછી તું દૂધ ભરાવજો ને ખોંડનો કોથળો લેતા આવજે અને દૂધ ભરાવતા આવજે. શું કીધું?
દૂધ કાઢી અને સોના મોના ભરાઈ આવજો, ભરાવવા તો નકર મારા દૂધથી નહીં ખાતા પીતા પાછા. આ કહી દીધું તમને. તેમ કહું હવે તો કંટાળ્યો તો કોઈ કોમ બોમ નહીં કરવાનું. હવે તો મારે ઊંઘવાનું છે ને તારે કોમ કરવાનું.
હું દૂધ કાઢી અને મેકું છું, તું ભરાઈ આવજે. શું કીધું?
હું ભરાવા નહીં જવાનું, તમારે ભરાવા જવું હોય તો જો.
હારું કદી આવું કહેતો ના, આજે મારે હોમું થઈ જાય છે નહીં, કોકના કોક તો લાગે જ છે. રસ્તામાં આમ કોઈને હલાડા તો નહીં કર્યા, પૂછી લેવા જાય છે એ વેમ જતું રહે આપણું. ભાઈ રસ્તામાં કોઈ હોમું બમું મળ્યું તું?
હા, કોઈ નહીં મળ્યું,
તો તને કોઈ વળગ્યું છે?
કશું વર્ગ્યું નહીં મને તો.
તો તને શેમ આવું બોલીશ તાને?
અરે યાર, તમે તો જો કામ કરાવો છો, જોને પેલા બરજાન કરાવતા હોય એવું કરાવો છો, પેલી રોપડી બરજાન ના કટાવતા હોય બિચારા મહી નાખી એવું કરાવો છો તમે તો કોમકાજ મને.
તે પણ હા તો હું દૂધ કાઢવા જવતો નહીં.
એ દૂધ કાઢી અને તમે તું તાર દૂધ કાઢી અને ભરાઈ આવજો દૂધનું બૂધ બધું. હું શું કામ કરવાનો નહીં હવે.
હા તો રોટલા કાઢી દે તાન, હું દૂધ કાઢી ભરાઈ આવું છું.
અરે રોટલા સાથે કરી નાખજો કરવા હોય તો.
તો હું ખાય તાન પછી
બોર
બોર તે હમણાં ભમાવે
કડે ભમાન વાત કરે છે, કોમ નહીં કરતો કાઠું પડે છે.
કશું એ કાઠું નહીં પડતું, પણ આપણે ખાઈએ એટલું તો કામ કરવું પડે કે યાર.
હું કોમ બોમ કશું કરવાનું નહીં, તું તો તારા જે કોમ કરવું હોય ને કરી કરવાનું.
હાર તો હું દૂધ કાઢીને આવું છું અને દૂધ ભરાઈએ આવું છું અને રોધ્યાલું છું એ તું ખાઈને ઊંઘી જજે બસ.
મારે ખાવું એ નહીં કે તારા ભેગું રહેવું એ નહીં મારે હવે.
એ કે શેમ નહીં રહું?
નહીં રહું મારે,
કોમ તો કરવાની ના પાડે છે તો હું હું તને એમ કહું છું ટસકા મેલો એમ તો કહેતો નહીં કે તને
મારે તારા ભેગું રહેવું જ નહીં પેલા તો.
હું કારણથી જતું રહું છું તારા?
તું હારું હારું હોય બનાવી કોઈ છે, હું એકદમ રહું છું એટલે અને અઠવાડ પડ્યો હોય છે, તું મને ખબર આપે એવું થોડું ચાલતું હ.
તારા ભારતા તો આપણે બે અંગાત ખાવા તો બેસીએ છીએ.
આ તેદાર તેદારથી મને પેલા ખાઈ લીધું તું, તેદાર પર મને ખાવા હારું શેરી છે શીશરી અને ગોળ અને ઘી કે ઘી વેરી અને મને કે લે ઘી ખા. કોણ હતું એ દાડા તું?
તે મુએ પોણી જ ખાધું તું તાન.
તું જૂઠું બોલ્યા વગર જા હોશી રવા દે. હું આ હેડ્યો, હું કોમ બોમ નહીં કરવાનું. અને હવે મને પેલો વાહન બાહન જે છે ને મને આલી દેજે પાછો, આ કહી દીધું.
કશો વાંધો નહીં, ના રહું હોય તો જોરેથી તો કોઈ રાહવા માંગતું નહીં પાછું. તમે તમારા મનમાં હું સમજો છો? કોમ કરો એટલે હું પેલા એ થઈ ગયા, અમે નહીં કરીએ એવા, જાતે કરીએ એવા છીએ અમે. આઈ ગયા તે જાતે જ કરશું કે તાને.
આ તો કરી લાવજે તાર જાતે.